International Creative Art Society દ્વારા સત્તરમાં ગૌરવવંતા ગુજરાતી એવોર્ડની ઉજવણી કરાઈ. Ahmedabad કલા ઉત્કૃષ્ટ અને સંસ્કૃતિના યોગદાન માટે જાણીતું છે, ત્યારે ઇન્ટરનેશનલ ક્રિએટિવ આર્ટ સોસાયટી દ્વારા આયોજિત પ્રતિષ્ઠિત ગૌરવવંતા ગુજરાતી એવોર્ડની સત્તરમી આવૃત્તિ Ahmedabad માં યોજાઈ હતી. અત્રીશ ત્રિવેદી દ્વારા સ્થાપિત આ એવોર્ડ ગુજરાતી પ્રતિભાઓની સિદ્ધિઓને સન્માનિત કરવાનો હતો. આ વર્ષના એવોર્ડમાં ફિલ્મ, સંગીત, સાહિત્ય અને ફેશન સહિત વિવિધ સર્જનાત્મક ક્ષેત્રના ઉત્કૃષ્ટ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન પુરસ્કાર પ્રાપ્ત કરનારાઓમાં અભિનેત્રી સુપ્રિયા પાઠક, ફિલ્મ નિર્માતા હંસલ મહેતા, પ્રખ્યાત નિર્માતા આનંદ પંડિતનો સમાવેશ થાય છે. ગાયક પરેશ પહુજા, અભિનેતામાં ચિરાગ વોહરા અને દિગ્દર્શકમાં વિશાલ કુરિયાને પણ મનોરંજન ઉદ્યોગમાં તેમના અસાધારણ યોગદાન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા.
बहुत खुशी हो रही है मुझे यहाँ होने की। अ, मुझे गुजराती होने का बहुत ही ज़्यादा गर्व है और बहुत एक्साइटिंग है, क्योंकि यहाँ पे जो भी लोग हैं वो कितना सक्सेसफुल है अपने करियर में, इसलिए बहुत खुशी हो रही है मुझे and I am really looking forward to it. मैं यूथ को बस एक ही चीज़ बताऊंगी कि आप अपने ड्रीम्स को फॉलो कीजिए, किसी चीज़ पे रुकिए मत, नेवर सेटल, क्योंकि uh, बहुत ही ज़्यादा बड़ी दुनिया है बाहर, तो आप खुश रहिए, एक्सप्लोर कीजिए, अपनी अपने आप की दुनिया बनाइए।
Gujarat માં ગુજરાતીઓનું ગૌરવ થાય, એમનું સન્માન થાય અને હું એનો એક ભાગ હોઉં એ મારે માટે પણ આજે ગર્વની વાત છે. અને છેલ્લા સત્તર વર્ષથી આ પ્રવૃત્તિ ચાલે છે, એ પણ ખૂબ જ અભિનંદનને પાત્ર છે.
અમારી જે સોળ વર્ષની જર્ની છે, as a the program coordinator, organizer, કે સોળ વર્ષની જર્ની છે, આજે અમારો સત્તરમો એવોર્ડ છે, અમે Gujarat ની જનતાને સમર્પિત કરીએ છીએ, because of Gujarat નો આ ફક્ત એકમાત્ર એવો એવોર્ડ છે કે જેને સોળ વર્ષ પૂરા કર્યા છે. Gujarat જેની જન્મભૂમિ છે, Gujarat જેમની કર્મભૂમિ છે, જેમણે Gujarat માટે કંઈક કર્યું છે, એવા ગુજરાતીઓને અમે સન્માનિત કરીએ છીએ. અને બોમ્બે હોય કે ઓલ ઓવર દેશ વિદેશમાંથી જે લોકો આવે છે આ પ્રોગ્રામ માટે, તો આ સત્તરમો એવોર્ડ અમે Gujarat ની જનતા, ગુજરાતીઓ અને દેશ વિદેશના ગુજરાતીઓને સમર્પિત કરીએ છીએ.
ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ બે હજાર પચીસ સત્તરમા વર્ષમાં પ્રવેશી રહ્યું છે, એ બદલ અવોર્ડના દરેક કર્તા ધર્તા અને જ્યુરી મેમ્બર્સને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ કે મને આ વર્ષે અવોર્ડ માટે સન્માન આપ્યું છે.
આનંદ છે, ખુશી છે. ગુજરાતી તરીકે આપણું કામ કોઈ રેકગ્નાઇઝ કરે તો આપણને આનંદ થવો જોઈએ, થાય છે.
લેખક તરીકે, વક્તા તરીકે, હવે એક્ટર તરીકે પણ મને રેકગ્નાઇઝ કરે છે, તો મને બહુ આનંદ છે. પ્રેક્ષકોએ પણ વધાવી છે બંને ફિલ્મો મારી, તારો થયો અને ઉમરો, બંને બહુ સારી ચાલી. સો ગુજરાતી ફિલ્મ આટલી સારી ચાલે એનો પણ એક આનંદ છે. હા, મારી ડાયરો રિલીઝ થાય છે, મિસ એન્ટરપ્રિન્યોર રિલીઝ થાય છે, બે બાકીની ફિલ્મો પણ રિલીઝ થાય છે.
યુથ આઇકોન સંજના સાંધી અને મિસ યુનિવર્સ India રિયા સિંઘને વૈશ્વિક મંચ પર તેમની સિદ્ધિ બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. કોરિયોગ્રાફર ઉર્વિશ ચૌહાણ અને નિર્માતા શરદ પટેલ, લોકગાયક બ્રિજરાજ ગઢવી અને પીઢ અભિનેતા સિદ્ધાર્થ રાંદેરિયા અને પ્રતિષ્ઠિત લેખક કાજલ ઓઝા વૈદ તેમજ ધ બોલિવૂડ હબના ગ્રીષ્મા ત્રિવેદી દ્વારા સંકલિત, સંચાલિત અને ક્યુરેટોરિયલ કરાયું હતું, જ્યારે કોરિયોગ્રાફર ગણેશ આચાર્ય, ગાયક બ્રિજરાજ ગઢવી અને પ્રખ્યાત લોક કલાકારો મહર્ષિ પંડ્યાએ પરફોર્મન્સ આપી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. શાહજાદ પદમશી અને એલનાઝ નોરોઝીના શો સ્ટોપ સાથે વાઇબ્રન્ટ ફેશન શો પણ યોજાયો હતો. અરવિંદ વેગડા અને ઉર્વિશ ચૌહાણના પરફોર્મન્સે લોકોને આનંદ વિભોર કર્યા હતા.
ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ્સ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં મને આવીને મને એ લોકો જે એવોર્ડ આપી રહ્યા છે એને માટે આઈ એમ હું ખૂબ આભારી છું અને ગર્વ મહેસૂસ કરું છું.
Ahmedabad और Gujarat मेरी फेवरेट सिटी, फेवरेट जगह है। मुझे यहाँ का खाना, यहाँ के लोग बहुत अच्छे लगते हैं और मैंने यहाँ पे देखा कि मैं यहाँ के डांसर्स यूज़ कर रहा हूँ, they are so talented. बच्चे इतने प्यारे डांसर है जिसका हिसाब नहीं। और वो मेरे गाना, जो मेरा नया गाना आ रहा है शिवम शिवम, उसके ऊपर परफॉर्म कर रहे हैं, जो पिंटू की पप्पी का।
ये गौरवंता अवार्ड्स के लिए हम एक फैशन शो कर रहे हैं। सुबह से हम आए हुए हैं, ट्रायल्स किए हैं, इतने खूबसूरत कपड़े पहन रहे हैं शेरिन और के, and we are looking forward for the day and it will be a beautiful, beautiful show. Please come and watch it and thank you, Gujarat, for calling us, for having.
Gauravwanta Gujarat અવોર્ડ્સમાં એક સ્પેશિયલ પરફોર્મ સ્પેશિયલ પરફોર્મન્સ કરવા હું આવ્યો છું. I think મારા સારેગામાપાના રિયાલિટી શો પછી હું ફર્સ્ટ ટાઈમ Ahmedabad માં પરફોર્મ કરીશ, સો બહુ જ એક્સાઇટેડ છું, because આપણને પ્રાઉડ થાય કે આપણી ગુજરાતી ભાષાના કલાકારો ગુજરાતી સંસ્કૃતિને જે વિશ્વ ફલક સુધી લઈ જાય છે અને એમાં આપણું પોતાનું કલ્ચર અને સંસ્કૃતિને આગળ લઈ જાય છે અને એ વસ્તુને આજે અહીંયા બિરદાવવામાં આવે છે. તો આ બધી જ વસ્તુ પર મને ખૂબ જ પ્રાઉડ છે અને હું આયોજકોને અભિનંદન પાઠવું છું.
Hello, કેમ છો Gujarat? I am Shona Goldar, Miss Diva East twenty thirteen. आज हम आए हैं Ahmedabad, आपके शहर में, and we are super excited. We are wearing this gorgeous outfit. हम लोग बहुत बहुत एक्साइटेड है आज के शो के लिए एंड गौरवंता गुजराती अवार्ड हमने बहुत सुना है और आज हम इसके एक पार्ट है, so we are very excited and looking forward for this project.
વર્ષોથી અત્રીશભાઈ આ ઇવેન્ટ કરે છે અને આઈ એમ રિયલી પ્રાઉડ કે આ બધાને રેકગ્નાઇઝ કરે છે ગુજરાતીઓને અને આટલી મોટી ઇવેન્ટ કરવી એ ઇઝી નથી અને આવનારા વર્ષોમાં આનાથી બી મોટી ઇવેન્ટ કરી શકે એના માટેની શુભેચ્છાઓ.
આ પ્રસંગે Ahmedabad ના મેયર પ્રતિભા જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી અને Gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના રમેશ મેરજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દિગ્દર્શક ધર્મેન્દ્ર મહેતા અને નિર્માતા પ્રાંજલ ખાંડિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ Gujarat ના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાના સર્જનાત્મક વિશ્વમાં ગુજરાતીઓને સતત વધતા પ્રભાવને માન્યતા અને સન્માન કરવાનું આ એવોર્ડ હતો. ભાવિ પેઢીને વધુ ઉત્સાહ વધારે તે માટેનું આયોજન હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.